શું એવી ચાર વસ્તુઓ છે જે દરરોજ સવારે ખાવાથી વૃદ્ધત્વને થોડું પાછું ઠેલી શકાય? ચાલો જાણીએ. નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક વાતચીત નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ ચર્ચામાં નવું કંઈક જાણીએ.
ચોક્કસ. આજે આપણે ચાર એવી કુદરતી વસ્તુઓ વિશે વાત કરવાના છીએ જેમને રાત્રે પલાળીને, હા, સવારે ખાવાથી સ્વાસ્થ્યમાં ખરેખર અદ્ભુત ફાયદા જોવા મળ્યા છે. અને આ એક એવી રીત છે ને જે ઘણી બધી સ્વાસ્થ્ય સમસ્યાઓમાં મદદ કરી શકે છે.
હા, આજકાલ જોઈએ તો ઘણા લોકો એમ કે પાચનની તકલીફથી પરેશાન છે, પછી હૃદયની ચિંતા, વજન વધવાની સમસ્યા, ડાયાબિટીઝ, કાયમ થાક લાગે રાખે, મગજ બરાબર કામ ન કરતું હોય એવું લાગે, કે પછી ત્વચાની સમસ્યાઓ. આ બધું કેટલું સામાન્ય થઈ ગયું છે, નહીં?
સાચી વાત છે, પણ જુઓ, ઘણીવાર આપણે મોંઘા સપ્લિમેન્ટ્સ પાછળ દોડીએ છીએ, જ્યારે આપણી આસપાસ જ કુદરતે એવો ખજાનો આપ્યો છે જે વધુ અસરકારક અને એમ કે સો ટકા શુદ્ધ હોય છે. ચાલો આજે એવી જ ચાર અદ્ભુત વસ્તુઓ વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ.
હા, બિલકુલ. જાણવાની બહુ ઉત્સુકતા છે. તો સૌથી પહેલી વસ્તુ કઈ છે?
પહેલી છે બદામ.
હમ.
બદામ એ તો પોષક તત્વોનો ભંડાર જ ગણાય. એમાં કોપર, મેગ્નેશિયમ, ફોસ્ફરસ, સેલેનિયમ જેવા ઘણા તત્વો છે અને આ બધા વાળ, નખ અને થાઇરોઇડ માટે બહુ સારા મનાય છે.
ઓ, અને બદામ ત્વચા માટે પણ ઉત્તમ કહેવાય છે, ખરું ને? મેં સાંભળ્યું છે કે વિટામિન ઈ હોય છે એમાં.
બિલકુલ સાચું. વિટામિન ઈ ભરપૂર હોય છે, જે ત્વચાને મુલાયમ અને એકદમ ચમકદાર બનાવે છે. એટલું જ નહીં, બદામ હૃદય માટે, દાંત અને હાડકાને મજબૂત કરવા માટે અને હા, મગજની કાર્યક્ષમતા વધારવા માટે પણ મદદરૂપ થઈ શકે છે.
અચ્છા.
એમાં ફાઇબર, પ્રોટીન અને healthy ફેટ્સ પણ સારા પ્રમાણમાં છે, એટલે વજન નિયંત્રણમાં અને બ્લડ શુગર સંતુલિત રાખવામાં પણ ફાયદો જોવા મળ્યો છે.
પણ એક વાત પૂછું, બજારમાં તો ઘણી જાતની બદામ મળે છે, તો કઈ વાપરવી વધુ સારી, દેશી કે પેલી મોટી આવે છે?
જુઓ, સામાન્ય રીતે છે ને દેશી બદામ વાપરવાની સલાહ અપાય છે, જેમ કે ગુરબંદી કે મામરાગીરી. એવું માનવામાં આવે છે કે એમાં તેલનું પ્રમાણ એટલે કે ઓમેગા થ્રી ફેટી એસિડ્સ વધુ હોય છે અને આ ઓમેગા થ્રી હૃદય, મગજ, ત્વચા, વાળ, આંખો બધા માટે ખૂબ જ ફાયદાકારક છે.
હમ, સમજાઈ ગયું. બરાબર. હવે બીજી ચમત્કારિક વસ્તુ કઈ છે?
બીજી છે અંજીર.
અંજીર તો એમ સમજો કે પાચન માટે રામબાણ ઇલાજ છે. ખાસ કરીને જેમને કબજિયાતની તકલીફ રહેતી હોય ને, એમના માટે તો ઉત્તમ. પેટ સાફ રાખવામાં બહુ મદદ કરે છે. ઘણા લોકોનો આ અનુભવ છે.
હા, સાંભળ્યું છે. અને અંજીરના બીજા પણ ઘણા ફાયદા ગણાવે છે લોકો, ખાસ કરીને પ્રજનન સ્વાસ્થ્ય માટે.
હા, એ વાત પણ સાચી છે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે પ્રજનન સ્વાસ્થ્ય સુધારવામાં તે મદદરૂપ થઈ શકે છે. આ સિવાય ત્વચાનો સોજો ઘટાડવામાં, કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવામાં, લીવરને healthy રાખવામાં અને સાંધાના દુખાવામાં પણ રાહત આપી શકે છે એવું જોવા મળ્યું છે. અખરોટનો આકાર જોયો છે? બરાબર મગજ જેવો. અને ખરેખર એ મગજ માટે સુપર ફૂડ જ ગણાય છે. એમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર હોય છે, જે યાદાશત શક્તિ તેજ કરવામાં અને મગજનું સંતુલન જાળવવામાં મદદ કરી શકે છે. એમ પણ કહેવાય છે કે એ મગજના કોષો પણ વધારે છે.
વાહ! અને મેં એવું પણ સાંભળ્યું છે કે તે હૃદય માટે પણ એટલી જ ફાયદાકારક છે.
ચોક્કસ. અખરોટ છે ને, એ ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ઘટાડવામાં મદદ કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એચડીએલ વધારે છે. તે ધમનીઓને પણ નરમ રાખે છે, જેથી લોહીનો પ્રવાહ સારો રહે. એટલે હૃદય માટે તો ઉત્તમ જ. અને કેટલાક અભ્યાસો તો એમ પણ કહે છે કે શરીરમાં કેન્સરના કોષો સામે લડવામાં પણ કદાચ મદદ કરી શકે.
ખૂબ સરસ માહિતી. અને હવે ચોથી અને છેલ્લી વસ્તુ.
ચોથી વસ્તુ છે આપણી સાદી કિશમિશ એટલે કે સૂકી દ્રાક્ષ. આ એકદમ નેચરલ એનર્જી બૂસ્ટર છે. જેમને વારંવાર થાક લાગતો હોય, શરીરમાં શક્તિ ઓછી લાગતી હોય ને, એમના માટે કિશમિશ બહુ જ સારી. એમાં ફાઇબર પણ સારું હોય છે, એટલે પાચનમાં પણ મદદ કરે.
હા, અને જેમને લો બ્લડ પ્રેશરની તકલીફ હોય અથવા ચક્કર જેવું આવતું હોય, એમના માટે પણ કિશમિશ સારી ગણાય છે, એમ ને?
હા, બરાબર. લો બ્લડ પ્રેશર, ગભરાટ જેવી સમસ્યાઓમાં કિશમિશ રાહત આપી શકે છે. અને જો શરીરમાં લોહીની ઉણપ હોય, એટલે કે anemia, તો એના માટે પણ આ કુદરતી ઉપાય છે, કારણ કે એમાં આયર્ન સારું હોય છે. પ્લસ એમાં બોરોન નામનું તત્વ હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે.
તો આ ચારેય શક્તિશાળી વસ્તુઓ, બદામ, અંજીર, અખરોટ અને કિશમિશ, આ બધું લેવાની સાચી રીત કઈ છે જેથી આપણને મહત્તમ ફાયદો મળે?
એની રીત બહુ જ સરળ છે. જો, રાત્રે સૂતા પહેલાં એક નાની વાટકી લો, એમાં ચાર દેશી બદામ અને એક અખરોટ નાખીને પાણીમાં પલાળી દો. પછી એક બીજી અલગ વાટકી લો, એમાં બે અંજીર અને લગભગ આઠ દસ દાણા કિશમિશના પલાળો. પણ ધ્યાન રાખજો, અંજીર કિશમિશવાળી વાટકીમાં પાણી ફક્ત એ ડૂબે ને બસ એટલું જ નાખવાનું.
અચ્છા, પણ બંનેને અલગ કેમ પલાળવાના? એનું કોઈ ખાસ કારણ છે?
હા, કારણ એ છે કે બદામ અને અખરોટ પલાળીએ ને તો એના પાણીમાં કેટલાક એવા તત્વો ભળી જાય છે જે આપણા શરીર માટે સારા નથી ગણાતા. એને એન્ટી-ન્યુટ્રિયન્ટ્સ કહેવાય. એટલે એ પાણી ફેંકી દેવાનું. જ્યારે અંજીર અને કિશમિશનું પાણી ખૂબ પૌષ્ટિક હોય છે, એટલે એ પાણી પી લેવું જોઈએ.
ઓ, આ તો મહત્વની વાત છે. બરાબર. અને પછી સવારે શું કરવાનું?
સવારે ઉઠીને બદામની છાલ કાઢી નાખવાની અને અખરોટની પણ જેટલી નીકળે એટલી છાલ કાઢી લેવાની. પછી આ ચારે વસ્તુઓ, પલાળેલી બદામ, અખરોટ, અંજીર અને કિશમિશ, બધું ભેગું કરીને ખૂબ ચાવીને ખાવાનું. એટલું ચાવવાનું કે મોઢામાં જ એકદમ પેસ્ટ જેવું બની જાય અને સાથે પેલું અંજીર કિશમિશનું પૌષ્ટિક પાણી પી લેવાનું.
અને આ ક્યારે લેવું સૌથી સારું રહે? સવારમાં કયા સમયે?
સૌથી ઉત્તમ સમય છે સવારે ઉઠીને પાણી પીધા પછી અને નિત્યક્રમ પતાવ્યા બાદ ખાલી પેટે લેવું. અને એક વાત ખાસ યાદ રાખવાની કે આ ખાધા પછી લગભગ એક કલાક સુધી બીજું કંઈ જ નથી ખાવા પીવાનું, જેથી શરીર એના બધા પોષક તત્વોને બરાબર શોષી શકે.
હા.
ખરેખર આ ચાર વસ્તુઓનું મિશ્રણ છે ને, એ એક શક્તિશાળી કુદરતી ટોનિક જેવું કામ કરે છે. ઘણા લોકોનો અનુભવ છે કે આનાથી શારીરિક નબળાઈ દૂર થાય છે, લોહીની ઉણપમાં સુધારો થાય છે અને ચહેરા પર પણ એક કુદરતી ચમક આવે છે. કેટલાકને તો થોડા જ દિવસોમાં ફરક દેખાવા માંડે છે.
અને આ ઉપાય કેટલો સમય સુધી ચાલુ રાખી શકાય? એની કોઈ આડઅસર તો નથી ને?
ના ના, આ એકદમ સુરક્ષિત અને સો ટકા કુદરતી ઉપાય છે. તમે લાંબા સમય સુધી લઈ શકો છો. એની કોઈ જાણીતી આડઅસર નથી. પણ હા, સારામાં સારા પરિણામ માટે ઓછામાં ઓછા બે મહિના સુધી તો સતત લેવું જ જોઈએ.
વાહ, ખરેખર આ તો અદ્ભુત વાત છે. કેટલી સાદી દેખાતી વસ્તુઓ છે બદામ, અંજીર, અખરોટ અને કિશમિશ, પણ આપણા સ્વાસ્થ્ય માટે કેટલો મોટો ખજાનો છે. રોજ સવારે બસ આટલો નાનકડો નિયમ પાળવાથી કેટલા બધા ફાયદા મળી શકે છે.
સાચી વાત કહી. ક્યારેક છે ને, સ્વાસ્થ્ય સુધારવા માટે આવા નાના અને સરળ લાગતા ફેરફાર પણ લાંબા ગાળે ખૂબ મોટો અને સારો પ્રભાવ પાડી શકે છે.
ખરેખર. હવે એ વિચાર આવે છે કે શું આવી બીજી પણ કોઈ સરળ કુદરતી રીતો હશે જે આપણે આપણા રોજિંદા જીવનમાં અપનાવીને વધુ સ્વસ્થ રહી શકીએ?
ચોક્કસપણે. કુદરતે આપણને આવા અઢળક ઉપાયો આપ્યા છે. બસ આપણે એને જાણવાની અને જીવનમાં ઉતારવાની જરૂર છે.
આશા છે કે આપ સૌને આ માહિતી ખૂબ ઉપયોગી લાગી રહેશે અને જીવનમાં ઉતારવા જેવી પણ લાગી હશે. જો તમને આ ચર્ચા ગમી હોય તો મહેરબાની કરીને આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, નીચે કોમેન્ટમાં તમારા અનુભવો કે વિચારો જરૂર જણાવજો અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. સ્વસ્થ રહો, ખુશ રહો.